કચ્છી મેવા તરીકે પ્રખ્યાત ખારેકને GI ટેગ મળતા ખેડૂતોમાં અનેરો આનંદ જોવા મળી રહ્યો છે. આ પહેલા ગિરનારની કેસર કેરી, ત્યાર પછી ભાલિયા ઘઉંના બીજને GI ટેગ એટલે કે જિયોગ્રાફિકલ ઇન્ડિકેશનની માન્યતા મળી હતી. હવે કચ્છની ખારેક GI ટેગ મેળવનાર રાજ્યની ત્રીજી કૃષિ પેદાશ બની છે. સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી તેમજ મુન્દ્રા સ્થિત ખારેક સંશોધન કેન્દ્ર સાથે બિકાનેરની સેન્ટ્રલ ઇન્સ્ટિટ્યૂટ ફોર એરિડ હોર્ટિકલ્ચરના સહયોગથી કચ્છી ખારેકને માન્યતા અપાવવા માટે શરૂ થયેલા પ્રયાસોને સફળતા મળી છે.
कच्छ की खारेक को जियोग्राफिकल इंडिकेशन टैग यानी कि GI टैग मिला हुआ है। वैसे अभी Kutch district fruit crop plantation में यानी कि फलों की खेती में गुजरात में सबसे आगे है। यहाँ पर उनसठ हज़ार हेक्टर में फलों की खेती होती है और इनमें से खारिक यानी कि डेट पाम और खजूर के नाम से जो जाना जाता है, उनकी खेती भी उन्नीस हज़ार हेक्टर में होती है। वैसे ये चार सौ साल से कच्छ में खारेक की खेती हो रही है। अभी जियोग्राफिकल इंडिकेशन मिलने से कच्छ के किसानों को फ़ायदा होने वाला है।
દેશ નહીં પણ વિદેશોમાં પણ આ ખારેક જેવી રીતે સરકાર ખેડૂતને ખંભાને ખંભો મિલાવી અને કામ કર્યું છે, તો GI ટેગ માર્કવાથી ભાવ અને વેચાણ સેલ વધી જાય એવી અમારી આશા છે. રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ કહી રહ્યા છે કે મારા ખેડૂતની ડબલ ઇન્કમ, તો આ આવા બધા કાર્ય કરવાથી GI ટેગ, પછી ડ્રીપ ઇરિગેશન, અનેક પ્લાન્ટેશન, જ્યારે આપણે પ્લાન્ટેશન હવે ખારેકનું કરીએ છીએ તો પચાસ ટકા સબસિડી આપે છે અને ખેડૂતની ઇન્કમમાં વધારો થશે.